અરવલ્લી જિલ્લાના માલપુર ગામના રામપુર ગામ પાસે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ સર્જાયું. માલપુરના રામપુર ગામે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ સર્જાયું. રામપુરના વિરણિયાની મહિલાનું મોત બાબતે પોલીસ સાથે ઘર્ષણ થયું. નથવાસીની મહિલા રામપુર મુકામે પરણાવી હતી. મૃતકના પિયરિયાઓ દ્વારા પોલીસ પર હુમલો કરાયો. પાંચ પીઆઈ અને પાંચ પોલીસ કોન્સ્ટેબલને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. રહીશોએ પોલીસની ગાડીના કાચ તોડ્યા. મૃતક મહિલાને સાસરિયામાં મકાન સળગાવી કરી તોડફોડ. જિલ્લાભરની પોલીસ હાલ માલપુર ખડકી દેવામાં આવી છે. મૃતકનો મૃતદેહ કોલ્ડ સ્ટોરેજમાં રખાયો છે. પોલીસે હાલ પાંચ આરોપીની ધરપકડ કરી છે. ત્રેવીસ નામજોગ અને બસોના ટોળા સામે પોલીસે ફરિયાદ નોંધી છે. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.